રાજકોટ જિલ્લાનું ધોરાજી બસ સ્ટેન્ડ જર્જરિત હોવાથી નવા બસ સ્ટેન્ડનું નિર્માણ કરવામાં આવશે પરંતુ કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન કરતા મુસાફરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ધોરાજીના એસટી બસ સ્ટેન્ડને અત્યારે તોડી પાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે ધોરાજી બસ સ્ટેન્ડ જર્જરિત હોવાથી છતમાંથી ચોમાસા દરમિયાન પાણી ટપકવું અને પોપડા ખરવા જેવી ઘટના બનતી હતી ત્યારે નવા એસટી બસ સ્ટેન્ડનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે જે ખૂબ સારી બાબત કહેવાય પણ ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ તેમજ મુસાફરી કરતા મુસાફરો માટે વૈકલ્પિક વ્યવસ્થા નથી કરવામાં આવી જેને કારણે વિદ્યાર્થીઓને મુસાફરોને જર્જરિત બસ સ્ટેન્ડને તોડવાની કામગીરી ચાલી રહી છે તેની આસપાસ ઊભો રહેવું પડે છે જો કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે ત્યારે મુસાફરો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ ઉઠી છે અડવી મિતાલ હું જામકરણાથી અપડાઉન કરું છું અને આ ધોરે છે બસ સ્ટોપ ઉપર કામ ચાલી રહ્યું છે અને આ લોકોએ બેસવાની કે કાઈ પાણીની વ્યવસ્થા નથી કરેલી તો અમે શું કરવું છે અમે સ્ટુડન્ટ અપડાઉન કરી અમે સવારના હેરાન થાય છે અહીંયા તો ટાઈમ સ્કૂલ નથી પહોંચી શકતો અમે કોલેજ અમે કોલેજ કરીએ પણ અમે કોલેજ એ ટાઈમે નથી પહોંચી શકતા બહુ તકલીફ પડે સવારના ઉભા છે તમામ વ્યવસ્થા કરવામાં આવેલી છે જે ટેમ્પરરી બસ સ્ટેશન છે તમામ વ્યવસ્થાઓ છે પણ કાલ રાતે સતત વરસાદ પડેલો જેથી જે માટી કાચી પાથરેલી

એસટી બસ સ્ટેન્ડ વૈકલ્પિક વ્યવસ્થા બાબતે એસટી ડેપોના મેનેજરને પૂછતા જાણવા મળ્યા મુજબ મુસાફરો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરાઈ હોવાનો દાવો કરી રહ્યા છે ગઈકાલે વરસાદ પડ્યો હોવાથી માટી બેસી જવાથી આ વ્યવસ્થા છે મારું નામ કડ મોહમ્મદ મતની છે અમે જામકનો દરરોજ અપડાઉન કરીએ છીએ અહીંયા અહીંયા કોલેજ બસ સ્ટેન્ડ અમે આવી અહીંયા બેવાની સગવડ નથી પાણીની વ્યવસ્થા નથી કઈ પણ નથી અમને કોલેજ જવામાં બહુ તકલીફ પડે છે અહીંયા મોડું થાય છે એના કારણે અમારે કોલેજમાં પણ કેટલું કષ્ટ ઉઠાવવું પડે છે અને અમારે લેક્ચર વયા જાય છે એટલે અહીંયા બેસવાની સાવ સગવડ જ નથી કેટલા સ્ટુડન્ટો હેરાન થઈ જાય છે અને ઉપરથી વરસાદ વરસાદ વરસાદમાં અમે ક્યાં જઈએ અહીંયા અહીંયા કાંઈ પણ બેવાનું નથી અહીંયા બધી બાજુથી બધું પાણી પડે છે બેવાની સગવડ નથી કાંઈ પણ નથી અહીંયા તમે હેરાન થાવે હા કાંઈ કાંઈ પણ બીજી બાજુ સગવડ કરી દે તો અમારે બેવાનું તો થઈ જાય અહીંયા કાંઈ પણ નથી અમને હાની પહોંચી જાય કઈક લાગી જાય એની જવાબદારી કોણ લીધ અમે બધી બાજુ બધી બાજુ અહીંયા બધું માલ સામાન એમને પડ્યો છે વિખરો પડ્યો છે અમારે ક્યાં જવું ઉપરથી પોળા પડતા હોય શું ઉપર થી પહોળા પડતા હોય છે અહીંયા અમારે અને પ્લસ અમારે અહીંયા અમારા બસ સ્ટેન્ડ અહિયાં જવું પડે છે કેમ કે અમારી પાસે ભાડાની ની નથી અમારી આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના કારણે અમારે ફરજિયાત અહીંયા આવવું પડે